મ્યાનમારમાં ભૂકંપના કારણે મંડાલે અને સાગાઇંગ જેવા શહેરોમાં ગંભીર નુકસાન થયું. મ્યાનમારમાં અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ આવેલ સાત પોઈન્ટ સાત તીવ્રતાના ભૂકંપથી મૃત્યુઆંક સત્તરસોને પાર પહોંચી ગયો છે, જેમાં ચોત્રીસોથી વધુ લોકો ઘાયલ થયા છે અને ત્રણસોથી વધુ લોકો ગુમ થયા છે. આ ભૂકંપને સદીમાં મ્યાનમારમાં આવેલ સૌથી શક્તિશાળી ભૂકંપોમાંનો એક ગણવામાં આવે છે, જે દેશના મધ્ય ભાગમાં આવેલ સાગાઇંગ પ્રદેશને કેન્દ્ર બનાવીને આવ્યો. ભૂકંપના કારણે મંડાલે અને સાગાઇંગ જેવા શહેરોમાં ગંભીર નુકસાન થયું છે, જેમાં હોસ્પિટલો, પુલો, હાઈવે અને રેલવે સહિતની મહત્વપૂર્ણ અવસરોને નુકસાન પહોંચ્યું છે. આથી બચાવ અને રાહત કામગીરીઓમાં મુશ્કેલીઓ આવી રહી છે. આંતરરાષ્ટ્રીય મદદ જેમ કે ભારત, ચીન, થાઇલેન્ડ, મલેશિયા, સિંગાપુર અને રશિયા જેવા દેશોથી મ્યાનમારમાં પહોંચવા લાગી છે, પરંતુ અનેક વિસ્તારોમાં હજુ પણ ખોરાક, પાણી અને દવાઓની અછત છે. આફ્ટરશોક્સ અને હવામાનની અનિશ્ચિત પરિસ્થિતિઓ બચાવ કામગીરીને વધુ જટિલ બનાવી રહી છે. વિશ્વ આરોગ્ય સંગઠને આ પરિસ્થિતિને ત્રીજા સ્તરની તાત્કાલિકતા તરીકે વર્ણવી છે અને તાત્કાલિક સહાય માટે આઠ મિલિયન ડોલરની અપીલ કરી છે. આ ભૂકંપના કારણે પાડોશી દેશ થાઇલેન્ડમાં પણ અસર થઈ છે, ખાસ કરીને બેંકોકમાં, જ્યાં એક ઊંચી ઇમારત ધરાશાયી થઈ અને અનેક લોકો ફસાયા. થાઇલેન્ડના અધિકારીઓએ જણાવ્યું છે કે સ્થિતિ સામાન્ય થઈ રહી છે, પરંતુ પ્રવાસીઓએ સાવચેતી રાખવી અને સ્થાનિક સમાચાર પર નજર રાખવી જરૂરી છે.